દર્શક મિત્રો, HANSAL RAJ HINDUSTANI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજની એક નવી ગેમ છે ફેરિંગ ધ બોટલ ટચ. એનો ડેમો આ છોકરાનો બતાવું છું. છોકરો જે ડેમો બતાવું એ ડેમો જોઈને પછી આપણે ગેમ ચાલુ કરવાની છે. જો થોડા આગળ આવો. જેનો જમણો હાથ કામ કરતો હોય, બરાબર, એ જમણો હાથથી આંખ દબાવવાની છે.
મારો
હા, અને પછી ડાબા હાથથી પેલી એ કરવાનું છે. જો તમે એ એક્ઝામ્પલ કે મારો જમણો હાથ કામ કરે છે ને, તો આ જમણો હાથ દબાઈ દેવાનો, પછી આમ ઘૂમડી મારી દેવાની અને પછી અહીંયાથી આમ આવી અને આગળથી આમ કરીને કરવાનું. આ નથી બરાબર તો આઉટ. જે આ રિંગનું ઉપરથી જે ભોય પાડે ને એ જીતી જાય, ગેમમાં રહેશે, અને જે ભોય નહીં પાડે એ આઉટ. છોકરા ખબર પડી જાય?
હા.
એટલે ખાલી આમ મારવાનું.
શું નામ છે ગેમનું? હા, મારવાનું.
Fairing the bottle.
શું?
Fairing the bottle.
Fairing the bottle ring.
Ring.
Okay, લાઈનમાં લાગી જાઓ.
રાજુ કાકા, લાઈન થઈ ગઈ.
પાછા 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 થોડા પાછા.
T T T T T.
તમે તો આવી જાઓ થોડા જી. આટલા આવી જાઓ, આટલા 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 આવી જાઓ, આટલા આવી જાઓ, આટલા આવી જાઓ.
છેલ્લો પેલો આવ્યો. આટલે કોણ પહેલો રાખો, પહેલો રાખો.
ઓકે, બસ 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 બસ. ના, એને પેલો નહીં રાખો. ખબર પડી જાય ને કઈ ગેમ છે?
Fairing the bottle.
Fairing the bottle touch.
Bottle. Touch.
Touch
Fairing the bottle touch.
આવશે ને?
Fairing the bottle touch.
કયો હાથ કામ કરે છે?
મારો આજો.
જમણો હાથ, જમણો હાથ ને તો પછી આ જમણાથી ઓક દબાવો, બરાબર.
હા.
આમાં ઘૂમરી ખો, આ ઘૂમરી ખો, આમાં જોવાડો.
જબરો નહીં, એ ડાભો કહેવાય.
આટલું છે ને.
હા હા, નથી, બસ આવું વકરા બેસી જો. કયો હાથ કામ કરે છે? હીરોય ઓક દબાવો. એક જ, એક જ, એક જ. આ ઘૂમરી ખાઈ જો. ના, આઉટ આઉટ આઉટ.
પાણી બોટલ હારેલા હોય જીતેલા પેલી બાર.
કશું વાંધો નહીં ભાઈ. હાથ કામ કરે છે, હીરો કામ કરે છે. એ આંખે દબાઈ દેવાનો, ઘૂમડી કરો, હાલો. બસ બસ બસ, આઉટ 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 આઉટ. પીને બેસી જો. ઉભા રહો. કયો હાથ કામ કરે છે? એ હાથ કામ કરે છે, દબાઈ દો, ઘૂમરી ખો, જોવાડો. બસ બસ, out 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 out. એ હાથ કામ કરે માં છોકરા.
હેડો હેડો,
તમારો આવવાનું, તમે બોલવાનું.
કરો. અરે વાહ, સરસ. હંસલ જીત્યો, જીત્યો, જીત્યો.
જીતેલા પેલી બાર, જીતેલા પેલી બાર.
ભાઈ, જીતેલા ના બાદ બિહાર પહેલા. ચલો, જીતેલા ના બાદ બિહાર.
જે હારવા જે જે હારજો જે હાર જાવ ને માલિક ના
આયા, તાલીઓ પાડો ભાઈ, તાલીઓ પાડો હંસલ.
માલિક જ જીત્યા ભાઈ.
ગેમ ના.
કયો હાથ કામ કરે છે? એ પગ દબાઈ રહ્યો. બે ભૂંગળીઓ મારો, હજી મારો બીજી. જોડો, શાંતિ શાંતિ. હા, સરસ. બે બાળકો જીતી ગયા છે, ત્રણ બાળકો બાકી છે.
એ હય.
કયો હાથ કામ કરે છે?
અરે
હા, તો સાચું ને. ચલો, બે ઘૂમડી મારો.
જા અહીંયા.
સૌથી છેલ્લે હું રહી.
એ હારી ગયા. કયો હાથ કામ કરે છે? હીરો. હા, ત્રણ ઘૂમડી મારો તમે.
આ બે. એક, બે, ત્રણ. બસ હારી જાય. જલ્દી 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 જીત.
બસ બસ, હારી ગયા. ચલો દર્શક મિત્રો, અમે એક જ જાદીઓ રહ્યો છે, જાદીઓ એક જ રહ્યો છે. કોઈ જીતી ના જતો પાછો.
ગાડી.
કયો હાથ કામ કરે છે? એ કામ કરે છે. પગ દબાઈ દે તો પોટ ફટ ફટ જેવું કરી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
યારો, હા, દબાઈ રાખો, દબાઈ રાખો, દબાઈ રાખો.
હે ભાઈ, બની કસમ જીતી જા.
ચલો ભાઈ, બે બાળકો જીતી. ભાઈ, આપણે ફેરિંગ ધ જે ટચ બોટલમાં જે ગેમ રાખી હતી એમાં, દર્શક મિત્રો, ફેરિંગ the touch બોટલમાં જે ગેમ રાખી હતી એમાં બે બાળકો વિજેતા બન્યા છે. એમાં પહેલે વિજેતા બાળક છે એ મારું જ છે અને HANSAL RAJ HINDUSTANI ચેલેન્જના માલિક ચેલેન્જ છે.
માલિક
ખૂબ ખૂબ અભિનંદન, તાળીઓ મારો.
અભિનંદન.
અને બીજું બાળક છે જાહ્નવી લિંબાચિયા, એના માટે પણ ખૂબ ખૂબ તાળીઓ પાડો. દર્શક મિત્રો, આવી જ ગેમ તમે જોવા માંગતા હોય અને નવી આનાથી પણ સારી ગેમ નવી જોવા માંગતા હોય તો તમે કોમેન્ટમાં લખજો, તો અમે એવી નવી ગેમ છોકરોને રમાડીશું. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.